માધાપર નવાવાસ રણકો વિસ્તારમાં હોલીકા દહનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
સનાતન ધર્મની પરંપરા, અનેક તહેવારો સમસ્ત ભારતની અંદર અલગ અલગ નામોથી ઉજવાતા હોય. એમાં ગુજરાતની અંદર હોલિકાને હોલી પ્રજ્વલિત કરી આજના દિવસે માનવની અંદર રહેલા વર્ષ દરમિયાન અવગુણ, દોષ, પાપ એવા અનેક દોષો જે છે એ દૂર કરી અને આજે એને અગ્નિમાં જલાવી અને મન પવિત્ર કરી અને આવતીકાલે રંગ ઉત્સવ દરેક નાત જાત ભેદભાવ વગર રંગોલીની ઉત્સવની અંદર ઉજવાતો હોય. આ મહાપર્વની અંદર આજે આ હોળી પ્રજ્વલિત કરી ગામના અનેક સનાતન પ્રેમીઓ હોળીના દર્શન કરે, એને વધાવે અને એની શ્રદ્ધા મુજબ એને ફળ આહાર આપી અને પોતાના માનવતાની અને પોતામાં રહેલી આસ્થાને પ્રજ્વલિત કરતા હોય. તો આ મહાપ્રસંગે સમસ્ત ગુજરાત ભારતની અંદર આ હોલિકાને ધૂળેટી હોય, ગુડી પડવા હોય, અલગ અલગ નામોથી ઉજવાય. આ જ એક ભારતની સંસ્કૃતિ છે. આવનાર સમયની અંદર આવા દરેક તહેવારોની અંદર સનાતન ધર્મના દરેક પ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લે અને આપણી જે પરંપરા છે આપણા બાળકોના સંસ્કૃતિમાં આવે અને એનામાં આવનાર સમયમાં આ જ ધર્મનો જ્યોત ચાલતી રહે એવા આપણે સૌ પ્રયાસ કરીએ. આપના માધ્યમથી આજે હોળીની શુભકામના. આવતીકાલે ધૂળેટીના પર્વની સૌ દેશવાસીઓને, આપના દર્શકોને હાર્દિક શુભકામના. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.